ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ચોરીનો બનાવ બનતા ગણતરીના કલાકોમાં જ ચોરને પકડી પાડતી ફતેગંજ પોલીસ. લાલ કલરની પલ્સર બાઇક લઈને જતા વ્યક્તિ પર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન શંકા જતા પૂછપરછ કરતા આરોપી દિનેશ નાઈ દ્વારા ગુનો કબૂલ કરતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હું 3 તારીખની રાત્રે 2 વાગે મારી બાઇક ઘરની નીચે પાર્ક કરેલી હતી અને ત્યાંથી ચોરી થયું હતું અને ગઈકાલે એ ચોરને બાઇક સાથે તેની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ સ્ટેશન ના અમે ખૂબ ખૂબ આભારી છે કે તેમણે થોડાક દિવસોમાં બહુ સરાહનીય એમણે કામ કર્યું છે. તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
તમારી આ બાઈક કઈ તારીખે ચોરી થઈ?
મારી આ બાઇક 3 તારીખે રાત્રે 2 વાગે ને 11 મિનિટની આજુબાજુ એ ચોર ત્યાં આવે છે અને એ 2 વાગે ને 19 મિનિટે ત્યાંથી એ ઘસેડીને લઈ જતા કેમેરામાં દેખાઈ રહ્યો છે, સીસીટીવી કેમેરા. ફતેગંજ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબના અમે ખૂબ ખૂબ આભારી છે કે તેમણે ગણતરીના દિવસોમાં જ ચોરને પકડી પાડીને અમારું વાહન શોધી કાઢેલ છે. તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને આભાર માનીએ છીએ અમે.
આપનું શુભ નામ?
મારું નામ શશીન સોલંકી છે.
રહેવાનું ક્યાં તમારું?
હું નતાશા પાર્ક 1માં રહું છું, નિઝામપુરા, ચાણી જકાતનાકા રોડ.